સુરેન્દ્રનગર શહેરના લાખણકા નજીક ખનીજના ગેરકાયદેસર વહન પર ચોટીલા પ્રાંત અધિકારીની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી છે. મધ્યરાત્રિએ દરમિયાન મામલતદાર સહિતની વિશેષ ટીમે દરોડા પાડીને 8 ડમ્પરો જપ્ત કર્યા છે, જે ગેરકાયદેસર રીતે વહન માટે ઉપયોગમાં લેવાતા હતા. ખનીજ માફિયાઓ છેલ્લા ઘણા સમયથી રોયલ્ટી અને પાસ પરમિટ વિના રેતીનો કાયદે કહી શકાય કે વિરુદ્ધ વહન કરી રહ્યા હતા અને ખનીજ ચોરી માટે ડમ્પરો દિલ્હી, આસામ, નાગાલેન્ડ અને અન્ય રાજ્યોમાંથી લાવવામાં આવી રહ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન 3.22 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેના પગલે ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. તપાસ હેઠળ 8 જેટલા ડમ્પર માલિકો સામે કાનૂની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ કામગીરી પ્રાંત અધિકારીની સખત કાર્યવાહી અને ગેરકાયદેસર ખનીજ વ્યવસાયને અટકાવવા માટેની ચેતવણી તરીકે ગણાઈ રહી છે.
અમોએ જસદણ ચોટીલા હાઈવે ઉપર આકસ્મિક રીતે તપાસણી અને રેડ પાડવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન જુદા જુદા તદ્દન ગેરકાયદેસર રોયલ્ટી પાસ વગરના ઓવરલોડ ભરેલા કુલ 8 ડમ્પર જપ્ત કરવામાં આવેલા છે. આ ડમ્પરની વિગતે જોવા જઈએ તો મહેશભાઈ મંગળુભાઈ ખવડ રહે નવા જસાપર સાયલા, જયરાજભાઈ રંગપરા રે સાપર સાયલા, ભરતભાઈ ચાપરાજભાઈ બોરીચા રહે થાનગઢ, રાજુભાઈ નાગરભાઈ કટોસરા રે નવા જસાપર સાયલા, જયદેવભાઈ રહે ગોંડલ, સુરેશભાઈ મંગળુભાઈ ખવડ રહે નવા જસાપર, રાજુભાઈ મનસુખભાઈ ખેરવાડિયા રે રતનપુર સાયલા અને શિવ એન્ટરપ્રાઇઝ જાડેજા રે ગોંડલ. આમ કુલ મળીને 8 ડમ્પર છે એ તદ્દન ગેરકાયદેસર રીતે સાદી રેતી ભરી અને વહન કરતા જપ્ત કરવામાં આવેલા છે. આમ મળીને કુલ 3 કરોડ ને 22 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અને મામલતદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે. આ તમામે તમામ ઈસમો સામે the Gujarat Prevention of Illegal Mining Transportation and Storage Rules 2017 અંતર્ગત કાર્યવાહી હાથ ધરેલ.